દીપાવલી કેમ મનાવવામાં આવે છે તે અંગે અનેક કથાઓ પ્રચલિત છે, પરંતુ સૌથી પ્રસિદ્ધ માન્યતા એવી છે કે જ્યારે ભગવાન શ્રીરામ પોતાના 14 વર્ષના વનવાસમાંથી પરત અયોધ્યા આવ્યા, ત્યારે અયોધ્યાવાસીઓએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું અને આનંદના દીપ પ્રગટાવ્યા. ત્યારેથી આ પર્વ મનાવવામાં આવતું આવ્યું છે. પણ આ સિવાય પણ એવી ઘણી કથાઓ છે જેના વિશે ઘણા ઓછા લોકોને ખબર છે. આજે આપણે દીપાવલી મનાવવાના પાછળની કેટલીક રસપ્રદ કથાઓ જાણીએ. 1. શ્રીરામના વનવાસથી પરત ફરવાની ખુશી. આ એ કથા છે જે લગભગ દરેક ભારતીય જાણે છે. કહેવામાં આવે છે કે મંથરાના શબ્દોમાં આવીને રાણી કૈકેયીએ રાજા દશરથ પાસેથી ભગવાન શ્રીરામને વનવાસ મોકલવાનું વચન માગ્યું. તે પછી શ્રીરામને 14 વર્ષનું વનવાસ ભોગવવું પડ્યું. જ્યારે તે 14 વર્ષ પછી લંકાના રાવણનો વધ કરીને પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા ફર્યા, ત્યારે આખી અયોધ્યા દીવડાઓથી ઝગમગી ઉઠી. તે દિવસે અયોધ્યામાં દરેક ગલી, દરેક ઘર, દરેક મંદિર દીપકોથી ઉજળી ગયું. ત્યારેથી જ આ દિવાળીનો તહેવાર અંધકાર પર પ્રકાશના વિજય તરીકે ઉજવાતો આવ્યો છે. 2. પાંડવોના રાજ્યમાં પરત ફરવાની ખુશી. મહાભારતના સમયની એક બીજી કથા પણ ખૂબ જાણીતી છે. કૌરવોએ પોતાના કાકા શકુનીની મદદથી પાંડવોને પાંસાના ખેલમાં હરાવી દીધા અને તેમને 13 વર્ષ માટે વનવાસ મોકલી દીધા. 13 વર્ષ પછી કાર્તિક માસની અમાવસ્યાના દિવસે યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ પાંચે પાંડવ પોતાના રાજ્ય પરત આવ્યા. તેમના પરત આવવાની ખુશીમાં પ્રજાએ દીપક પ્રગટાવ્યા અને એમ માનવામાં આવે છે કે ત્યાંથી જ કાર્તિક અમાવસ્યા પર દીપાવલી ઉજવવાની પરંપરા શરૂ થઈ. 3. માંગ લક્ષ્મીનો અવતાર. ધન અને સમૃદ્ધિની દેવી, ભગવાન વિષ્ણુની અર્ધાંગીની માતા લક્ષ્મીજીના અવતાર વિશે પણ એક રસપ્રદ કથા છે. કહેવામાં આવે છે કે એક સમય એવો આવ્યો હતો જ્યારે દાનવોએ ત્રણેય લોકમાં આતંક મચાવ્યો હતો. ઇન્દ્રનું સિંહાસન પણ છીનવાઈ ગયું અને દેવતાઓ બધા ચિંતિત થઈને ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાને તેમને કહ્યું, ક્ષીરસાગરમાં સમુદ્ર મંથન કરો, તેમાંથી અમૃત નીકળશે, જે પીવાથી તમે અમર થશો અને દાનવોને હરાવી શકશો. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાં 14 રત્નો નીકળ્યા અને એ સાથે જ માતા લક્ષ્મીજીનો પણ અવતાર થયો. ભગવાન વિષ્ણુએ તેમને પોતાની અર્ધાંગીની સ્વરૂપે સ્વીકારી લીધા. એમ કહેવાય છે કે એ દિવસ પણ કાર્તિક માસની અમાવસ્યાનો જ હતો. તેથી આ દિવસે દીપ પ્રગટાવીને અને માતા લક્ષ્મીની પૂજા કરીને આપણે સંપત્તિ, સમૃદ્ધિ અને સુખની પ્રાર્થના કરીએ છીએ. 4. નરકાસુરનો વધ. પ્રાગજ્યોતિષપુરનો રાજા નરકાસુર નામનો દૈત્ય ખૂબ જ શક્તિશાળી હતો. ભગવાન વિષ્ણુના વરાહ અવતારના સ્પર્શથી તે ધરતીના ગર્ભમાંથી ઉત્પન્ન થયો હતો. નરકાસુરે પોતાની શક્તિથી દેવતાઓને, ઋષિઓને અને સ્ત્રીઓને ત્રાસ આપવાનું શરૂ કર્યું.
તેણે 16,000 સ્ત્રીઓને કેદમાં રાખી દીધી. જ્યારે તેનું દુષ્કર્મ ખૂબ વધી ગયું, ત્યારે દેવતાઓએ ભગવાન શ્રીકૃષ્ણની શરણ લીધી. પરંતુ નરકાસુરને એવું શાપ મળેલું કે તેનું મૃત્યુ માત્ર કોઈ સ્ત્રીના હાથે જ થઈ શકે. તેથી ભગવાન શ્રીકૃષ્ણે પોતાની પત્ની સત્યભામાને સાથે લીધા અને ગરુડ પર આરોહિત થઈ યુદ્ધ માટે નીકળ્યા. ઘોર યુદ્ધ બાદ શ્રીકૃષ્ણે સત્યભામાની સહાયથી નરકાસુરનો સંહાર કર્યો. એ દિવસ હતો કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી. તે પછીના દિવસે, એટલે કે અમાવસ્યાના દિવસે, લોકોએ પોતાના ઘરોમાં દીપ પ્રગટાવ્યા અને એથી જ નરક ચતુર્દશી અને દીપાવલીનું ઉજવણી શરૂ થઈ. તો મિત્રો, આ હતી દીપાવલી પાછળની કેટલીક રસપ્રદ અને પૌરાણિક કથાઓ. દીપાવલી માત્ર આનંદનો નહીં, પણ પ્રકાશ, વિજય અને આશાનો પર્વ છે. જો તમને આવી જ રસપ્રદ કથાઓ ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવી જ પ્રેરણાદાયક અને અજાણી કથાઓ સાથે. ધન્યવાદ.